પૂર્વ કચ્છ એલસીબીએ 'મનોરંજન બેંક'ની નકલી નોટોથી છેતરપિંડી કરનાર ત્રિપુટી ઝડપી.
પૂર્વ કચ્છ એલસીબીએ ગાંધીધામમાં મોટી છેતરપિંડી કરતી અંજારની ટોળકીનો પર્દાફાશ કર્યો છે. આ ગેંગ સોશિયલ મીડિયા પર એકના ડબલ કરી આપવાની લાલચ આપીને લોકોને વિશ્વાસમાં લેતી હતી. તેઓ નોટના બંડલની ઉપર સાચી 500ની નોટ રાખી અંદરના ભાગે ભારતીય મનોરંજન બેંક લખેલી નકલી નોટોનો ઉપયોગ કરતા હતા. પોલીસે ગાંધીધામ બસ સ્ટેશન નજીક વોચ ગોઠવી સબીર હુસેન સુલતાન હુસેન શેખ રહે ભુજ તથા અંજારના બે આરોપીઓ રમજાન સાલેમામદ કકલ અને ઇરફાન ગુલામ હુસેન સૈયદને 4,07,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. જોકે અંજારનો મુખ્ય આરોપી ઈસબશા અલીશા શેખને પકડવાનો બાકી હોવાનું પોલીસે જણાવ્યું છે. વધુમાં પોલીસે જણાવ્યું કે આ આરોપીઓ ફોનમાં ફેસબુક તથા ઇન્સ્ટાગ્રામ ઉપર અલગ અલગ નામથી આઈડી બનાવી સોશિયલ મીડિયા મારફતે પોતાના આર્થિક ફાયદા સારું એક ભારતીય ચલણ અસલી ચલણી not bundle ઉપર રાખી બંડલની બાકી નોટો અસલી નોટો જેવી દેખાતી ભારતીય મનોરંજન બેંક લખેલી નોટોના અલગ અલગ પારદર્શક પ્લાસ્ટિક વડે બંડલો બનાવી આ નોટોના લોભામણા વીડિયો બનાવી વાયરલ કરી લોકો સાથે સંપર્ક કેળવી વિશ્વાસમાં લઈ એકના ડબલ તથા ત્રણ ગણા કરી આપવાની લાલચ આપી છેતરપિંડી કરવાની એમો ધરાવે છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના PI NN Chudasama, PSI DG Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.